જૈન સમાજના પવિત્ર પર્વ સંવત્સરી નિમિત્તે Junagadhના માળિયા હાટીના ઉપાશ્રય ખાતે ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે માળિયા હાટીના નજીકના અમરાપુર ગીટ ગામના જૈન સંપ્રદાયના અનુયાયીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી. કાર્યક્રમની શરૂઆત ગુરુદેવ શ્રી રાષ્ટ્રસંત પૂજ્ય નમ્ર મુનિ મહારાજના સ્વમુખી ઓનલાઈન ધાર્મિક પ્રવચન સાથે થઈ. પૂજ્ય નમ્ર મુનિ મહારાજે જૈન ધર્મના સિદ્ધાંતો, આત્મશુદ્ધિ, સંવત્સરીના મહત્વ વિશે ગહન માર્ગદર્શન આપ્યું. તેમના પ્રેરણાદાયી વચનોને ઉપસ્થિત ભાવિકોમાં ધાર્મિક ભાવનાઓનો સંચાર કર્યો. ઓનલાઈન માધ્યમથી યોજાયેલી આલોચનામાં જૈન ધર્મના મૂળભૂત સિદ્ધાંતો અને જીવનમાં તેના અમલની ચર્ચાઓ કરવામાં આવી હતી.
સંવત્સરી નિમિત્તે જૈન સંઘના સર્વે લોકો ઉપસ્થિત રહ્યા. તે સમયે રાષ્ટ્રીય સંત આદરણીય વંદનીય નમ્રમુનિ મહારાજ સાહેબે આલોચના ખૂબ ખૂબ સારી રીતે કરાવ્યા અને ખૂબ ખૂબ આનંદ મેળવ્યો, લાભ આપવામાં આવ્યો અને એનાથી ખૂબ બધાને આનંદ થયો અને અનુભૂતિ થઈ સારી અને ગુરુના દ્વારા આશીર્વાદ મળ્યા. ત્યાર પછી પ્રતિક્રમણનો પ્રારંભ પણ રાષ્ટ્રીય સંત આદરણીય વંદનીય નમ્રમુનિ મહારાજ સાહેબે કરાયો. એનાથી સંઘના સર્વે લોકોને શરમાવતો ખૂબ ખૂબ ખુશી થઈ અને આનંદનો અનુભવ કર્યો છે.